દેશભરમાં જ્યારે સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરા શહેર ભારતીય યુવા મોરચા દ્વારા મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર દેશમાં 78માં સ્વતંત્રતા પર્વને લઈને ઉજવણીનો માહોલ છે, ત્યારે વડોદરા શહેરમાં પણ સ્વતંત્રતા પર્વની ઉજવણી કરાઈ રહી છે. જે નિમિત્તે શહેરના માંડવી ખાતેથી વડોદરા શહેર ભારતીય યુવા મોરચા દ્વારા મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં ગુજરાત રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મશાલ રેલીના પ્રારંભ પૂર્વે આઝાદીના સંગ્રામની ફોટો પ્રદર્શની યોજાઈ હતી, જે પૂર્વ નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલના હસ્તે ખુલ્લી મુકાઈ હતી. આ પ્રદર્શની નિહાળ્યા બાદ તેઓએ પોતાની પ્રતિક્રિયા આપી છે.
વડોદરાની જનતા માટે, યુવાનો માટે, વિદ્યાર્થીઓ માટે એક સુંદર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે બધા જાણીએ છીએ કે 1947માં દેશના ભાગલા થયા. અંગ્રેજોની કુટિલ રાજનીતિ અને મુસ્લિમ લીગની જે જીદ હતી એના કારણે કમનસીબે ભારતના ભાગલા કરવા પડ્યા અને ભારત અને પાકિસ્તાન બે દેશ બન્યા. આ બે દેશ થવાના કારણે રાજકીય રીતે તો બધું જે સરકારમાં હતા એમણે બધું આયોજન ગોઠવેલું, પરંતુ જે પ્રજા પાકિસ્તાનમાં રહેતી હતી કે ભારતમાં રહેતી હતી એ પ્રજાને ધર્મના આધારે જે વિભાજન કરવામાં આવ્યું એમાં લાખો હિન્દુઓને પાકિસ્તાનમાંથી, એ વખતના પૂર્વ બંગાળ એટલે કે અત્યારના બાંગ્લાદેશમાંથી રાતોરાત બધાના પરિવાર સાથે લાખો કરોડો રૂપિયાની એ જમાનાની મિલકતો છોડી અને રાતોરાત ભાગવું પડ્યું અને બહેન દીકરીઓની આબરૂ સલામત રાખવા માટે અનેક પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો. અનેક બહેન દીકરીઓની આબરૂ લૂંટાઈ. અનેક જગ્યાએ ટ્રેનોમાં જે મુસાફરો પાકિસ્તાનમાંથી ભારતમાં પંજાબના અમૃતસરમાં આવતા હતા એમની પણ કતલેઆમ કરવામાં આવી અને આ બધો ભયંકર જે હિંસાચાર થયો એમાં એમ કહેવાય છે કે લગભગ 5 લાખ કરતાં વધુ હિન્દુઓના એ વખતે નરસંહાર થયેલો. આ વાત આજે આઝાદી પછી નવી પ્રજાને જણાવવી, ધ્યાનમાં લાવવી એ જરૂરી છે.
આ ફોટો પ્રદર્શની બાદ મશાલ રેલી શરૂ કરાઈ હતી. આ મશાલ રેલી માંડવીથી એમજી રોડ થઈ વીર ભગતસિંહ ચોકથી પોતાના નિર્ધારિત રૂટ ઉપરથી પસાર થઈ હતી.
આ મશાલ રેલીમાં વડોદરા શહેરના ભાજપના પ્રમુખ ડોક્ટર વિજય શાહ, દંડક બાળુભાઈ શુક્લ, ધારાસભ્ય કેયુર રોકડિયા સહિત અન્ય ધારાસભ્યો, વોર્ડના પ્રમુખ, મહામંત્રીઓ, સંગઠનની ટીમ અને યુવા મોરચાના કાર્યકર્તાઓ સહિત મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન માંડવી ગેટ ખાતે વિભાજન વિભીષિકા પ્રદર્શનનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું.